યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ધમાકેદાર બ્લોગ સાથે. આજે આપણે જવાનું છે ભાઈ નવેગામ, તો બ્લોગમાં આગળ. અને ભાઈ આપણે બહુ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એટલે આપણે સાંજે ટાર્ગેટ કરીશું. તો હાલો આપણે નવે ગામ જઈને જ મળીએ. ભાઈ આપણે ઘેર આવી ગયા, કારણ કે આપણે વિડીયો ના ઉતાર્યો ત્યાં. હા ભાઈ, સ્પીડ હતી ફૂલ એટલે ના ઉતાર્યો. અને આપણે ભાઈ ટ્રેક્ટરમાં આવી ગયા. અહીંયા આપણે જે રાપર ભરાવા જવાનું ને ડીઝલ ભરાવા જવાનું. તો હું ને મારા પપ્પા જઈએ હોય તો આપણે કટરને છોડી નાખી. સવારના પોરમાં પહેલી ચાલુ કર્યું એટલે તમને ખબર જ છે. એ બ્લર, હા હવે થયું. જો આગળ લેવાનું પેલા બ્રેક, પછી પાછળ લેવાનું. આવું કોણ કરે છે કોમેન્ટ કરી નાખજો. ચાલો હવે હાઈવે ઉપર જ મળીએ. તો ભાઈઓ આપણે ટ્રેક્ટર લઈને મૂકી દીધું, આપણે મોટરસાયકલ સર્વિસ કરવા આવ્યા છે, તો સર્વિસ થાય છે. તો આપણે ભાઈ હવે વિશાલની દુકાને જવાનું છે, તો સર્વિસ કરીને વિશાલની દુકાને જ મળીએ. આપણે વિશાલભાઈની દુકાન આવી ગયા. વિશાલભાઈ કામ કર.
એ ભરતા.
પલ્સર નથી વેચી ને હવે? સારું થઈ ગયું. ચાલો હવે આપણે ઘેર જઈને જ મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે 2:30 વાગી ગયા છે ને મારા પપ્પા આવે છે ખડ વાટીને, સોરી ગદમ વાટીને. આપણે ભેહું પાડી, ભેહું પાતા પાતા વિડીયોને આગળ કરી. તો હાલો, તો ભાઈ આપણે ઘેર અનિલ માસ્ટર આવી ગયા હે. પાનાને પકડ, સોરી પકડને ટેસ્ટર લઈ, પાના પકડ નહીં, પકડને ટેસ્ટર લઈને આવી ગયા. હાલો ફટાફટ અમારી મોટર ચાલુ કરી દ્યો, એટલે અમે કામ ભેગી ના થાય.
તારમાં હો.
એ તો હા શું ક્યાં
ફટાફટ ચાલુ કરીને મમરા ભરજો મારા બાપને. બાપને મમરા ભરજો.
ભાઈઓ આપણે અનિલ કાકો મોટર થઈ ગયો છે, હમી કરી ગયો છે. પ્રેશર જીક ચેક કરવા દો. હા નવી પ્રેશર આવે. અને આપણે ભાઈ ભેહું પાઈ હોય, જો ભેહું પાઈ લઈ, ભેહું પાઈ લઈ અને પછી બ્લોગને આગળ કરી. ભાઈ આપણે ઉપર ખાવા લીધું, કોઈ વાંધો નહીં, કાઢ નાખી બસ. ભેહું પાવામાં લાગી ગયા છે, બ્લર થઈ ગયું. હવે ચોખ્ખું થયું. અને ભાઈ ભેહુંની વાત કરીને તો ભાઈ આ ભેંસ છે ને ભાઈ અમે 35,000ની લીધી હતી. અને ભાઈ અમારી માઇક હતી ને તે ખરેખર અમે 2 વર્ષ નહીં પણ વરસ વરસ ગયું, એક વરસ માંદી થઈ ગઈ. અટાણે ભાઈ ભેંસ મસ્તની છે. જોજો ભજો આડી ભાગાડે દારો પાસે જાય ભાજો આડી લે. હવે એની સ્ટાઇલમાં આવી ભાઈ આડી.
તો ભાઈ, આ ભેંસ કેવી છે, કમેન્ટ કરી નાખો.
વંદે ગૌ માત કી જય. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, ભાણવડ તાલુકો, વેરાડ ત્યાં આશરે 5 કિલોમીટર આવર છે. લુલી, લંગડી, અપંગ, નિરાધાર ગાયોની ગૌશાળા છે, હરસિદ્ધિ જોગમાયા ગૌશાળા. તો આ ગૌશાળાની અંદર મેરામણભાઈ કેશુરભાઈ ગોજગિયા, ગામ પટેલકા, હાલ સુરત, રામાપીરના પાઠ નિમિત્તે ઘોરના પૈસા છે એમાં કાયમ 10,000 રૂપિયા લીલું નાખે છે. 27 તારીખથી ચાલુ કર્યું છે. કાયમી માટે 10,000 રૂપિયા લીલું આપે છે. 10-11 દિવસથી લીલું ગાય માતાજી ખવડાવે છે. તો એને એની પ્રજાને ગૌ માતા કાર્યો ઠાકોર આવા સાધુ કામ કરાવે, હૃદયથી પ્રાર્થના કરું. બોલો ગૌ માત કી જય.
Yelag. Ya yele.
તો આપણે ભાઈ, તમે હે ને ગાયોનો વિડીયો જોઈ લ્યો. એટલે ભાઈ, તમને જે ક્લિયરિટીમાં કંઈ ફેર આવે આવે ભાઈ, મને ખબર છે, ફોન બદલી ગયો. અને ભાઈ, આપણે છે ને જે ગામમાં જઈએ, જે કાર્ડ છે ને કાર્ડ લેવો હોય તો કાર્ડ લેતા આવીએ. અને આપણે ગામમાં પૂગીને ત્યાં સુધી તમે ગાયોના વિડીયો જોઈ લ્યો. અને ગાયોના વિડીયો પછી છે ને સીધું સિનેમેટિક શોટ આવીએ, તો સિનેમેટિક શોટ પછી આપણે ગામમાં પૂગીને પછી મળીએ. તો હાલો, ગાયોના વિડીયો જોઈ લ્યો અને પછી સિનેમેટિક શોટ રેડી રસ્તામાં. તો હાલો, હવે ઘેર, સોરી, ગામમાં જઈને મળીએ.
તો ભાઈ આપણે હાઈવે ઉપર આવીને જો આ ફુવારા ચાલુ થયા છે. બંધ થઈ ગયા ફુવારા. મિત્રો, આપણે ઘેર આવી ગયા ને ગામમાં બ્લોગ બહુ ન ઉતાર્યો કારણ કે ભીડ હતી. અને ભાઈ ચશ્મા ક્યાં લાગે છે કહી નાખજો. અને ભાઈ આપણે છે ને આજે બ્લોગ આવા મોડું થઈ ગયું એના માટે ભાઈ દિલથી સોરી. અને ભાઈ ટાર્ગેટનો આજ કરી ફટાફટ ને આજ બ્લોગ છે ને થોડો ઝીણકો છે, તો ભાઈ છે ને ફટાફટ કરી નાખીએ. હજુ મારે વિડીયો એડિટ બાકી છે. તો ભાઈ બહુ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, 300 સબસ્ક્રાઈબર કરાવો એટલે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરીએ. અને વ્યૂની વાત કરીએ તો 6, સોરી ભાઈ, 6.0 બધું કાલ કેવું ભાઈ, એટલે ફૂલ મોડું થઈ ગયું. હાલો ભાઈ, નવો બ્લોગ મળી તો જય હિન્દ, thank you.